CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરમાં સ્થાપિત થવા જઈ રહેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા માટે ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને તેમના પરિવાર દ્વારા રૂપિયા 7 લાખનું દાન અપાયું. હિન્દી સ્વરાજ્યના સ્થાપક, હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની ભવ્ય અને દિવ્ય અશ્વરૂઢ પ્રતિમા અંકલેશ્વર શહેરમાં બની રહી છે. તે માટે ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખ અને નવસારીના લોકલાડીલા સાંસદ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલજી અને તેમના પરિવાર તરફથી રૂપિયા 7 લાખનું દાન આપવામાં આવ્યું. તારીખ 5 સપ્ટેમ્બર 2024ને ગુરુવારના રોજ મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર શહેરના હોદ્દેદારોને આ દાનની રકમ આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક, અંકલેશ્વર જીઆઈડીસીના હદ વિસ્તારમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય અને દિવ્ય 15 ફૂટ ઊંચાઈની પ્રતિમાનું ટૂંક સમયમાં સ્થાપન કરવામાં આવનાર છે. આ માટે મહારાષ્ટ્રના સુપ્રસિદ્ધ મૂર્તિકાર આનંદ રમેશ સોનવણે તથા વિવેક રમેશ સોનવણે વાસ્તુશિલ્પ સ્ટુડિયોના પ્રખ્યાત મૂર્તિકારને ત્યાં પ્રતિમાનું કામ ચાલી રહ્યું છે. સીઆર પાટીલજી તથા તેમના પરિવાર તરફથી આ દાનની રકમ સમિતિના સભ્યોને સુપ્રત કરવામાં આવી હતી. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર સમિતિના સભ્યો દ્વારા તેમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.